નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ નવ વસ્તુ એટલે કે નવ જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે તો સમજી જાઓ કે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ દસ પ્રકારના જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે અથવા તમારા ઘરના આસપાસ પોતાનું ઘર બનાવે છે તો તેનાથી તમને જાણવા મળે છે કે તમારું નસીબ જાગવાની તૈયારીમાં છે. તમારા ઘરમાં ખુશીઓ, સુખ, સમૃદ્ધિ આવવાની છે. આ જીવજંતુઓ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ દસ જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે અથવા આવીને રહેવા લાગે છે તો તમારે સમજી લેવું જોઈએ કે માતા લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન છે. જો તમે આ વિડીયોને જોઈ રહ્યા છો તો તેને છેલ્લે સુધી જોવા વિનંતી છે. જો તમે ભગવાન ભોળાનાથને માનતા હોય તો તેમનો અનાદર ન કરતા અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આ દસ જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે તો તે શુભતા અને સમૃદ્ધિની નિશાની છે. આ જીવજંતુઓ માત્ર તે જ ઘરમાં આવે છે જ્યાં માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. આ દસ જીવજંતુઓમાં કેટલાય એવા પણ છે કે જેઓ દેવી દેવતાઓના વાહન તરીકે કાર્ય કરે છે. જેમ કે ભગવાન નારાયણનું વાહન ગરુડ છે, દેવોના દેવ મહાદેવનું વાહન નંદી મહારાજ છે અને મહાદેવના પુત્ર કાર્તિકેયનું વાહન મોર છે. આ જીવજંતુઓ ખૂબ જ મહત્વપૂર્ણ અને વિશિષ્ટ હોય છે. દરેક વ્યક્તિએ આ જીવજંતુઓને જાણવા જાણવા જોઈએ. જો તમે આ જીવજંતુઓ વિશે જાણતા નથી અને તે ઘરમાં આવે છે અને તમે તેને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડો છો અથવા મારી નાખો છો તો માતા લક્ષ્મી તમારાથી ક્રોધિત થઈ જાય છે અને જેનાથી તમારે તમારા જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમારા ઘરમાં પણ આવા જીવજંતુઓ આવે છે તો તમે વિચારી શકો છો કે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તમારો જે પણ ખરાબ સમય હતો અથવા તમારા જીવનમાં જે પણ મુશ્કેલી હતી તે બહુ જ જલ્દી સમાપ્ત થવા જઈ રહી છે અને હવે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો જાણીએ કે આ દસ જીવજંતુઓ ક્યાં છે જેમના ઘરમાં આવતા રહેવાથી આ શુભ ખૂબ જ શુભ મનાય છે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ કે તમે ઘણી વખત સછુંદર જોઈ હશે. આ સામાન્ય રીતે રાત્રે જોવા મળે છે, પરંતુ ક્યારેક દિવસ દરમિયાન પણ ઘરમાં દેખાઈ શકે છે. આ જોવામાં ઉંદરના જેવું જ દેખાય છે, પરંતુ તેનું નાક ઉંદરથી લાંબુ હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં આ છછુંદર પ્રવેશ કરે અને તેમને રોજ દેખાવા લાગે તો તમે સમજી જાઓ કે દુનિયામાં એવી કોઈ શક્તિ નથી જે તમારા ભાગ્યને ચમકવાથી રોકી શકે. ઘરમાં છછુંદરનું દેખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં માતા લક્ષ્મીના આશીર્વાદ રહે છે. છછુંદર તેના સાથે સુખ અને શાંતિ લઈને આવે છે. કોઈ પણ વ્યક્તિની ચારે બાજુ ચક્કર લગાવે છે તો તેમને વિશ્વાસ છે કે વ્યક્તિ પોતાના જીવનમાં ખૂબ મોટી સફળતા અને પ્રગતિ પ્રાપ્ત કરે છે. તેની પ્રગતિમાં કોઈ પણ અવરોધ નથી આવતું અને તે દિવસ રાત ચાર ગણી સફળતા પ્રાપ્ત કરે છે. આમ તો છછુંદર કોઈ પણ વ્યક્તિની ચારે બાજુ ચક્કર નથી લગાવતું, પરંતુ જો તે એવું કરી દે છે તો તે પણ નક્કી થઈ જાય છે કે તે વ્યક્તિના જીવનમાંથી હવે તમામ મુશ્કેલીઓ સમાપ્ત થવા જઈ રહી છે. તે વ્યક્તિ આકાશને સ્પર્શ કરવા લાગે છે. ઘરમાં છછુંદરનું આવવું એ તમારા પરિવાર માટે ખૂબ જ શુભ સંકેત ગણાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જો આપણા ઘરમાં છછુંદર આવે તો તે ઘરની દિનચર્યા જ બદલાઈ જાય છે. તે ઘરના સભ્યોના જીવનમાં બદલાવ આવે છે અને પરિવારમાં ખુશીઓ આવી જાય છે. જાણે કે તે ઘરમાં માતા લક્ષ્મી પોતે આવીને ખુશીઓ વરસાવવા જઈ રહી હોય. જો છછુંદર કોઈ વ્યક્તિના ઘરની ચારે બાજુ ચક્કર લગાવી દે તો તે વ્યક્તિના જીવનમાં ધન પ્રાપ્તિના અનેક રસ્તા ખુલી જાય છે અને તે વ્યક્તિના ઘરમાં તમામ મુશ્કેલીઓ અને વિવાદો સમાપ્ત થઈ જાય છે. મિત્રો, જો તમે કોઈક પોતાનો વ્યવસાય ધંધો કરતા હોય, જેમ કે તમે બિઝનેસમેન હોય તો તમારું વ્યવસાય પણ વધારી શકે છે. હવે બીજી નંબરની વાત કરીએ તો છે ઉંદર. મિત્રો, તમારા ઘરમાં ઉંદર આવવો દુઃખ અને દરિદ્રતાનો સંકેત છે. તેથી તમારા ઘરમાં ક્યારેય પણ ઉંદર રહેવા દેવો ન જોઈએ. જો તમને તમારા ઘરમાં ઉંદર દેખાય છે તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં દરિદ્રતા, ગરીબી પ્રવેશી ગઈ છે. આવી પરિસ્થિતિમાં તમારે તે ઉંદરને તરત જ ઘરની બહાર કાઢી દેવો જોઈએ. તે ઉંદરને મારી નાખવો નહીં, કારણ કે ઉંદર એ શ્રી ગણેશનું વાહન ગણાય છે. જો તમે તેને મારી નાખશો તો તેનું પાપ લાગી શકે છે. ઉંદર પહેલાં એક ખૂબ જ ભયાનક રાક્ષસ હતો, જેણે શ્રી ગણેશને હરાવીને તેમનું વાહન બનાવી લીધું હતું. તેથી તમે તેને મારી નાખશો નહીં, પરંતુ તેને ઘરમાં રહેવા ન દેવો જોઈએ. જેટલી જલ્દી શક્ય હોય તે ઉંદરને તમારા ઘરમાંથી બહાર કાઢી દેજો. જે ઘરમાં ઉંદર હોય છે તે ઘરમાં દુઃખ, દરિદ્રતા અને કષ્ટો હંમેશા રહે છે અથવા તો પ્લેગ જેવી ખૂબ ખતરનાક બીમારીઓનું કારણ પણ બને છે. જે ઘરમાં ઉંદર અહીં તહીં ફરી રહ્યા હોય અને કોઈ પણ ખાવા પીવાની વસ્તુ પર પોતાનું મોં મારતા હોય તો તે ઘરમાં બીમારીઓ હંમેશા રહે છે. તેથી ઉંદરને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ.
જ્યાં સુધી તમારા ઘરમાં ઉંદર રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતા અને મુશ્કેલીઓ હંમેશા રહેશે. હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો છે મધમાખી. મિત્રો, તમે મધમાખીના મધપૂડાને જોયું જ હશે. જો તમારા ઘરના આસપાસ કે પછી તમારા ઘરમાં ક્યાંય મધમાખી પોતાનું છત્તું એટલે મધપૂડો બનાવી લીધું તો તમારા ઘરમાં ક્યારેય બરકત નહીં થાય. જે ઘરમાં મધમાખી પોતાનું છત બનાવે છે તે ઘરમાં હંમેશા એક નહીં તો બીજી સમસ્યાઓ રહેતી જ હોય છે. જે ઘરમાં મધમાખી પોતાનું છત્તું બનાવી લે છે તે ઘરના વ્યક્તિનું નસીબ પોતાનું સાથ આપતું નથી. જ્યારે મધમાખીના છત્તા એટલે કે મધપૂડામાં લાખો નાના નાના છિદ્રો હોય છે, એવી જ રીતે જો કોઈ ઘરમાં મધમાખી પોતાનું છત્તું બનાવે છે તો તે ઘરના લોકોના નસીબમાં પણ આ રીતે છિદ્ર થઈ જાય છે. સાથે જ ઘરમાં કોઈ નાનું બાળક હોય તો તે પાસે જાય છે તો તેને મધમાખી દ્વારા નુકસાન થઈ શકે છે. તેથી મધમાખીઓને ક્યારેય તમારા ઘરમાં મધપૂડો બનાવવા ન દેવો જોઈએ. ઘરના આસપાસ પણ મધમાખીનો છત ન બનાવવા દેવો જોઈએ. તમારા ઘરમાં અથવા આસપાસ ક્યાંય ન દેખાય તો તેને તરત જ દૂર કરવાની કોશિશ કરવી જોઈએ. એવું કરવાથી તમારા ઘરમાં હંમેશા દુઃખ અને કષ્ટો રહે છે. હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ તો છે તિતલી કે પતંગિયું. મિત્રો, રંગબેરંગી પતંગિયું ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. જો સોનખી અને રંગબેરંગી તિતલી તમારા ઘરમાં આવે તો તે ખૂબ જ સુંદર અને મોહક લાગે છે. આનો અર્થ એ છે કે જે રીતે તે તિતલી રંગબેરંગી છે તે રીતે તમારી જિંદગી પણ હવે રંગીન થવાની છે. તિતલીઓ તેમના રંગોથી આપણા જીવનમાં રંગો ભરી દે છે અને અમારો જીવન આનંદ અને સુખથી ભરાઈ જાય છે. આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. તેથી તિતલીનું ઘરમાં આવવું ખૂબ જ સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં આ બાબતને ખૂબ જ સારી રીતે વર્ણવવામાં આવી છે. જ્યારે પણ તિતલી કોઈના ઘરમાં જાય છે ત્યારે તે ઘરમાં ધન અને સુખની વર્ષા થાય છે. એવા ઘરોમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. તેથી જ જો તમારા ઘરમાં કોઈ તિતલી આવે તો તમારે સમજવું જોઈએ કે તમારા દુઃખદ દિવસો હવે ખતમ થવા લાગ્યા છે અને તમારા સારા દિવસો આવવા માટે તૈયાર છે. હવે આપણે નંબર પાંચ વિશે વાત કરીએ તો છે વીછું. મિત્રો, વીછુને દરિદ્રતાનો સંકેત માનવામાં આવે છે. વીછુનો ઘરમાં દેખાવું ખૂબ જ મોટા કષ્ટોનો સંકેત માનવામાં આવે છે. જો વીછું કોઈના ઘરમાં દેખાય છે તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમે બે વીછી એકસાથે દેખાય, જેમ કે એકબીજાના આગળ અને પાછળ હોય, તો તેઓ ઘરની દિશા તરફ આવી રહ્યા હોય તો તમારે સમજવું જોઈએ કે તમારા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશી ચૂકી છે.
વીછું દુઃખ અને દરિદ્રતાનો સંકેત આપે છે, પરંતુ બે સાથે જોવા મળે તે સ્થિતિમાં દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં આગમન કરવાના છે. હવે નંબર છ વિશે વાત કરીએ તો છે છીપકલી એટલે ગરોળી. મિત્રો, ગરોળીને ખૂબ જ શુભ ગણવામાં આવે છે. ઘણા લોકો ગરોળીને મારી નાખે છે, પરંતુ તમારે ગરોળીને મારવી ન જોઈએ. જેમના ઘરમાં છીપકલી કે ગરોળી દેખાય છે તો તેને મારી નાખે છે. આમ તો ગરોળીના ઘરમાં દેખાવાથી કશું ખાસ નથી થતું, પરંતુ જો તમારા ઘરમાં ઘણી બધી ગરોળીઓ એકસાથે ટોળામાં દેખાઈ આવે તો તેને માતા લક્ષ્મીના ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તેમને તેમના ઘરમાં ક્યાંય ગરોળીનો ઝંડુ દેખાય તો સમજજો કે તમારા ઘરમાં અમીરી આવવાની છે. વિષ્ણુ પુરાણ મુજબ એવું કહેવામાં આવે છે, જો તમે પૂજા કરી રહ્યા હોય અને પૂજા કરતી વખતે જો તમને આસપાસ ક્યાંય ગરોળી દેખાય છે તો તેને ખૂબ જ જલ્દી તમારા ભાગ્ય ઉદય થવાનો સંકેત છે. આ પરિસ્થિતિમાં તમારા ઘરમાં ખૂબ જ જલ્દી માતા લક્ષ્મીનું આગમન થવાનું છે. આને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ તેમને બે ગરોળીઓ સાથે દેખાય જેમની પૂંછડી કપાયેલી હોય તો સમજજો કે તમારા ભાગ્યોદય થવાનું છે. ગરોળી એ માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી શક્ય હોય તો ગરોળીને ક્યારેય ભૂલથી પણ ન મારવી જોઈએ. જો તમને ગરોળીથી ડર લાગે છે, તમે નથી ઈચ્છતા કે ગરોળી તમારા ઘરમાં રહે, તો તેને ડરાવીને તમારા ઘરમાંથી ભગાડી દેજો, પરંતુ ગરોળીને મારવી એ એક મોટું પાપ છે, જેના કારણે માતા લક્ષ્મી તમને તમારાથી નારાજ થઈ જાય છે અને ખૂબ મોટી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. હવે છે કીડીઓ. મિત્રો, કીડીએ ઘરમાં આવવું શુભ જ ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. શાસ્ત્ર અનુસાર કોઈના ઘરમાં કીડીઓ પૂર્વ દિશાથી તરફ કોઈ ભોજન કે અન્નનો દાણો લઈને આવી રહી હોય તો તેને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમારું ભાગ્ય ખૂબ જ જલ્દી બદલાવા જઈ રહ્યું છે. તમારા દુઃખના દિવસો જવાના છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા લાગી છે. પરિવારના સભ્યોની પ્રગતિ થવાની છે. જો તમે કોઈ પ્રવાસ માટે તૈયાર થઈ રહ્યા છો તો તમારા ઘરમાં કોઈ પ્રવાસ માટે કે લગ્ન સંબંધિત સમસ્યા ચાલી રહી હતી તો તે પણ હવે સમાપ્ત થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.